તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં 129.53 કરોડના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ અવસરે મુખ્યમંત્રીએ સુરતીઓને સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક લાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સુરત અને દેશભરમાં હાલ પાણી બચાવવાનું અભિયાન ચાલી રહ્યું છે. આ સાથે સૂર્ય ઉર્જા સંદર્ભે ખૂબ સારું કાર્ય કરવામાં આવી રહ્યું છે.
સુરત મહાનગરે આજે મળેલા વિકાસના કામો અને ભવિષ્યલક્ષી આયોજનથી સુરત ઇકોનોમિક રિજનના સામાજિક, આર્થિક, ઔદ્યોગિક ક્ષેત્રે મોટું પરિવર્તન આવવાનું છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047નો જે સંકલ્પ કર્યો છે, વિકસિત ભારત, અને વિકસિત ભારતની લીડ ગુજરાત લેશે અને ગુજરાતમાં સાકાર કરવા માટે સુરત એમાં સૌથી મોટું ચાલક બળ બનશે. સ્વચ્છતામાં ગમે તેટલા રૂપિયા ખર્ચી અને ગમે તેટલો મોટો આપણે કોઈ પણ પ્રોપર્ટી હોય આપણી પાસે, પણ જ્યાં સુધી એની સ્વચ્છતા ના હોય તો આપણને કેવું લાગે? એટલે સૌથી પહેલાં સૌથી વધારે જો અભિનંદન આપવા હોય આપણે તો સુરતની સ્વચ્છતાની ટીમને, જે કર્મચારીગણ છે એ બધાને અપાય કે ભાઈ એ લોકોએ જે કામ કર્યું છે એ આખા ગુજરાતને પ્રેરણા આપવાવાળું કામ કર્યું છે.